ગોંડલના પેટ્રોલ પંપ ફાયરિંગ કેસનો ફરાર આરોપી હાર્દિકસિંહ જાડેજા ઝડપાયો. ગોંડલના રીબડા ખાતે પેટ્રોલ પંપના કર્મચારીઓ ઉપર ફાયરિંગ કરવાના કેસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે મુખ્ય આરોપી હાર્દિકસિંહ જાડેજાની ધરપકડ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર એસએમસીની ટીમે કુખ્યાત આરોપી હાર્દિકસિંહને કેરળના કોચી શહેરમાંથી ઝડપી પાડ્યો છે. તેની ધરપકડ બાદ તેને ગાંધીનગર લાવવામાં આવ્યો હતો. આ આરોપી વિરુદ્ધ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો, જેને આધારે તેની શોધખોળ ચાલી રહી હતી. હાર્દિકસિંહ જાડેજા સામે સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં પણ અનેક ગંભીર ગુના નોંધાયેલા છે. તેની સામે હત્યા, હત્યાનો પ્રયાસ, અપહરણ સહિત કુલ બાર જેટલા ગુના નોંધાયેલ છે. અગાઉ રાજકોટના માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યાના ગુનામાં તે જેલમાં હતો. તે ગુજરાત હાઈકોર્ટમાંથી વચગાળાના પેરોલ મેળવી પેરોલ જમ્પ કરી ફરાર થઈ ગયો હતો. પેરોલ પરથી ફરાર થયા બાદ હાર્દિકસિંહે સુરત અને રાજકોટમાં અનેક ગુનાઓને અંજામ આપ્યો હતો. ગોંડલ ફાયરિંગ કેસમાં તેની સંડોવણી બહાર આવતા પોલીસે તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તેની ધરપકડ કર્યા બાદ હવે તેને સુરતના રાંદેર પોલીસ સ્ટેશને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.